નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં દક્ષિણ ગુજરાત ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સ્થાનિક એમએસએમઈ બ્રિક્સ મેન્યુફેક્ચરને સુરત જિલ્લામાં હજીરા ખાતે રિલાયન્સ કંપનીમાંથી ફ્લાયએશની સુવિધા ઉપલબ્ધ માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યું કે હાલમાં રિલાયન્સ કંપની હજીરાના પાવર સ્ટેશનમાં નીકળતી ફ્લાયએશ ચોક્કસ મારફતે આપવામાં આવે છે, જેને કારણે નાના મેન્યુફેક્ચરર્સને ફ્લાયએશ સમયસર કે યોગ્ય દરે નથી મળતું. સ્થાનિક નાના ઉત્પાદકોને ફ્લાયએશ સમયસર કે યોગ્ય દરે ઉપલબ્ધ થતી ન હોય, જેમાં 500% ઊંચા દરે માર્કેટમાં કાળાબજારી કેવા આવે છે, જેવા ઉત્પાદનમાં ખર્ચમાં વધારો થાય છે. આવેદનપત્રમાં વિનંતી પણ થઈ કે ગુજરાત સરકાર દ્વારા Fly Ash Utilization and Distribution Policy જાહેર કરવામાં આવે, જેથી એમએસએમઈ બ્રિક્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન સીધું ફ્લાય એશ એલિમેન્ટ મેળવવાની સ્પષ્ટ જોગવાઈ કરાય. પાવર પ્લાન્ટમાંથી ફ્લાય એશનું સીધું વિતરણ ઓનલાઈન પોર્ટલ મારફતે નાના ઉત્પાદકોને શક્ય બનાવવામાં આવે એવી માંગણીઓ કરવામાં આવી હતી.
જી, તમારું નામ?
મારું નામ રાજેશભાઈ રામાણી છે. અમે દક્ષિણ ગુજરાત Fly Ash Bricks Manufacture Welfare Association તરફથી અમે સર્વ કારખાનેદારો કલેક્ટર સાહેબને રજૂઆત તેમજ આવેદન આપવા આવ્યા છીએ અને ધ્યાન દોરવા આવ્યા છીએ કે હાલ અમને પૂરતા જથ્થામાં ફ્લાયએશ મળતી નથી અને જો મળે છે તો અમને 500% ઊંચા દરે રિલાયન્સ કંપની આપી રહી છે, ઓફર કરી રહી છે અને આ રેટમાં અમને પોસાય તેમ નથી, જેથી અમારા કારખાના બંધ થવાના આરે છે. એનું કારણ માત્ર એટલું જ છે કે રિલાયન્સ કંપનીએ જે કંપનીને આખું ટેન્ડર આપવામાં આવ્યું છે તે બંને કંપની મળીને મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરી રહી છે અને 300 કિલોમીટર દૂર નિયમોનું ઉલ્લંઘન કરીને મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી જેવા રાજ્યોમાં માલ પહોંચાડી રહી છે.
તમારી માંગ શું છે? તમારી
અમારી માંગ છે કે અમને સ્થાનિક એમએસએમઈ લઘુ ઉદ્યોગકારોને ફ્લાયએશ સસ્તા દરે મળવી જોઈએ અને પૂરતો જથ્થો મળવો જોઈએ અને લોકલ એમએસએમઈ ઉદ્યોગકારોને ફ્લાયએશ કાયમી માટે મળી રહે તે બાબતે સરકારે પોલિસી બનાવવી જોઈએ એવી અમારી માંગ છે.
કેટલા લોકો તમારી સાથે?
અમારી સાથે 400 કારખાનેદાર પૂરા આખા સુરત જિલ્લામાંથી જોડાયેલા છે. હાલ અમે શાંતિપૂર્વક રજૂઆત અને આવેદન આપવા માટે 50 લોકો હાલ આવ્યા છીએ.
કે આ કેટલા ટાઈમથી આ પ્રશ્ન?
છેલ્લા 2 વર્ષથી આ પરિસ્થિતિ ચાલી રહી છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ માત્ર એટલી જ છે, અમને સસ્તા દરે અને પૂરતો જથ્થો ફ્લાયએશનો મળી રહે આ એ પ્રકારેનો પ્રબંધ કરવામાં આવે અને કાયમી ગાઈડલાઇન્સ બનાવવામાં આવે.